ભાજપના નેતાઓની બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું. અવારનવાર મોટા બની બેઠેલા નેતાઓ તરફથી વટાતો ભાંગરો. ફક્ત કેસરીયો ધારણ કરી બની બેઠેલા નેતાઓને એ પણ ખબર નથી. મહાવીર જયંતીના પોસ્ટરમાં ભગવાન બુદ્ધના ફોટાઓ મૂકી દીધા. અભણ નેતાઓને ખબર નથી કે મહાવીર સ્વામી કોણ અને ભગવાન બુદ્ધ કોણ છે. સોશિયલ મીડિયામાં મૂકેલ પોસ્ટ દ્વારા સાફ જણાઈ આવ્યું. શિક્ષણ મંત્રી જ વાત જાણતા નથી તો બીજાને તો શું કહેવું? ભાજપના મોટા નેતાઓની સોશિયલ મીડિયામાં મૂકેલી પોસ્ટ વાયરલ થયેલી સામે આવી. શિક્ષણ જગતને સંભાળતા નેતા સહિત ઘણા અભણ નેતાઓ પણ આવી પોસ્ટમાં સામેલ થયા. બીજા અને ત્રીજા ધોરણથી આવતા ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામીના તફાવતને બાળકો પણ જાણે જ છે, ત્યારે શું આ અભણ નેતાઓ ભણતર તરફ જોયું હશે કે કેમ? આ મોટો સળગતો સવાલ છે. સંવાદદાતા Jagdish Yadav, India twenty four news, Junagadh.
Buddha ભગવાનના ચરણોમાં વંદન, મહાવીર સ્વામીના ચરણોમાં વંદન. મારે એ વાત કરવી છે કે ગઈ દસ તારીખે મહાવીર જયંતી ગઈ અને બીજેપીના નેતાઓ, નાના મોટા નેતા નહીં, મંત્રી કક્ષાના શિક્ષણ મંત્રી મહાવીર જયંતીની શુભેચ્છા પાઠવી સારી વાત છે, પણ લગ્ન કોકના હોય અને એક કંકોત્રીમાં વરરાજાને બદલે બીજું નામ લખીએ તો કેટલું વ્યાજબી છે? મારે એ સ્પષ્ટતા કરવી છે કે બીજેપીના નેતાઓએ જે મહાવીર જયંતીની શુભેચ્છા પાઠવી એમાં ફોટો બુદ્ધ ભગવાનનો મૂક્યો. શું તમને એ ખબર નથી કે મહાવીર સ્વામી કોણ છે અને બુદ્ધ ભગવાન કોણ છે? આ યોગ્ય છે? આ ક્યાંક ને ક્યાંક મહાવીર સ્વામીનું પણ અપમાન છે અને બુદ્ધ ભગવાનનું પણ અપમાન છે. મારે એ કેવું છે કે કઈ સ્કૂલમાં તમે ભણ્યા, કયા શિક્ષણ ક્ષેત્રમાં, કયા ક્લાસમાં, તમારા કયા ટીચરે કઈ બુકમાં તમને મહાવીર સ્વામી અને બુદ્ધ વચ્ચેનો તફાવત આ રીતે ભણાવ્યો છે? ગુજરાતની જવાબદારી તમારી પાસે છે. લોકોને તમારી પાસે અપેક્ષા હોય, આવું ન કરવું જોઈએ. પરોક્ષ રીતે કોઈ ધર્મનું અપમાન કરવું એ અયોગ્ય છે. મને એ વાત કહેતા ખૂબ દુઃખ થાય છે કે મંત્રી કક્ષાએ બુદ્ધ ભગવાન કોણ છે, બુદ્ધ ભગવાનનો ચહેરો શું છે, મહાવીર સ્વામીનો ચહેરો શું છે એ પણ ન ખબર હોય તો પેલું એ પ્રાથમિક જાણવાનો પ્રયત્ન કરાય, પછી ધર્મની વાતો કરાય, પછી લોકોની આંખમાં ધૂળ નાખવાના પ્રયત્ન કરાય. ભગવાનને પ્રાર્થના કરું કે સદબુદ્ધિ આપે, થોડો સમય ફાળવીને આ બધો અભ્યાસ કરે, નહીં તો લોકોની વચ્ચે જવાના તમારા ઠેકાણા નહીં રહે.